ભારત પર્વ બે હજાર પચીસ સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર લોકકળાની લોકપ્રિય ઝલક કઠપૂતળીની રમતથી ઝૂમી ઉઠ્યું હતું. એક ભારત શ્રેષ્ઠ ભારતના ધ્યેયને જીવંત બનાવતા ભારત પર્વ બે હજાર પચીસમાં લોકકળા અને આધુનિક સંસ્કૃતિનો અદ્ભુત સંગમ જોવા મળ્યો. એકતાનગરના સ્ટેચ્યુ ઓફ યુનિટીના પરિસરમાં યોજાયેલા ભવ્ય પર્વમાં રાજસ્થાનની કઠપૂતળી કળાએ સૌનું મન જીતી લીધું છે. રંગબેરંગી વેશભૂષા, પરંપરાગત સંગીત અને જીવંત પાત્રોની રમઝટ વચ્ચે ભારતની પ્રાચીન કળાએ ફરી એકવાર પોતાની ઓળખ નોંધાવી હતી. કઠપૂતળીનો ખેલ માત્ર મનોરંજન નહીં, પરંતુ સામાજિક સંદેશ આપતું જીવંત માધ્યમ છે. આ કળા દ્વારા કલાકારો ગામડામાં સ્વચ્છતા, શિક્ષણ, આરોગ્ય અને સરકારીની યોજનાઓ અંગે જાગૃતિ આપી રહ્યા છે. પવનભાઈ કહે છે કે આ કળા એ લોકો સુધી પહોંચવાનો સૌથી સહજ માર્ગ છે, કારણ કે કઠપૂતળીની ભાષા દરેક સમજે છે. આજના ટેકનોલોજીના યુગમાં ભલે મનોરંજનના સાધનો બદલાયા હોય, પરંતુ કઠપૂતળી કળાએ પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે. હવે આ કળા પપેટ થિયેટરના સ્વરૂપમાં શૈક્ષણિક અને સામાજિક સંદેશ આપવા માટે ઉપયોગમાં લેવાય છે. સરકાર દ્વારા કલાકારોને રહેઠાણ, ભોજન સહિત રોજગારી પણ આપવામાં આવી રહી છે, જે લોકમેળા લોકકળાઓના પુનર્જીવનનો ઉત્તમ પ્રયાસ ગણાય છે. જે પવનભાઈ કહે છે કે ભારત પર્વ અમને અમારી કળાને નવા મંચે રજૂ કરવાની તક આપી છે. લોકો આનંદ પણ મેળવે છે અને સરકારના સંદેશા પણ સરળતાથી સમજે છે. ભારત પર્વ બે હજાર પચીસ માત્ર એક ઉત્સવ નથી, પરંતુ પરંપરા અને પ્રગતિ વચ્ચેનો જીવંત પુલ છે. અહીં લોકકળા, પરંપરાગત કારીગરી અને આધુનિક ભારતની ઝલક એકસાથે જોવા મળે છે. એકતાનગરમાં ગુંજતી કઠપૂતળીની ધૂન એ સાબિત કરે છે કે ભારતીય પરંપરા આજે પણ જીવંત છે.
મારું નામ પવનભાઈ હરિભાઈ ભાટ છે. અમે બે કઠપુતલી કાર્યક્રમ કરીએ છીએ. એકતાનગર ભારત પર્વતમાં અમે પણ આવ્યા છીએ. અમે પહેલાં ગામડાઓમાં સરકાર તરફથી પ્રચાર કરતા હતા, પોલિયો વિશે કરતા હતા, મેલેરિયા વિશે કરતા હતા. એટલે આ બધી સંસ્થાઓમાંથી અમને કાર્યક્રમો સરકાર તરફથી મળતા હતા, એટલે અમે ગામડે ગામડે જઈને એ પ્રચાર કરતા હતા. અને હવે આ મેળાઓ ચાલુ થયા એટલે આ મેળાઓમાં પણ સરકાર લાભ આપે છે. અહીંયા આપણે કઠપુતલી કાર્યક્રમ બતાવીએ છીએ મનોરંજન માટે. છોકરાઓ આવે, જોવે, ફેમિલી આવે એ જોવે, એના માટે આપણે કાર્યક્રમ કરીએ છીએ. અને સરકારી વિવિધ યોજના હોય એના માટે પણ આપણે કામ કરીએ છીએ. વર્ષોથી ડોહાઓ કરતા આવ્યા છીએ. આ સો બસો વર્ષ પુરાણું કાર્યક્રમ છે અને આ સંસ્કૃતિ અમે લોકો ચાલુ રાખીએ છીએ. અમે અહીંયા અમદાવાદથી અમને બોલાવ્યા છે અને અહીંયા સાહેબે અમને જોયું હતું કે મેળાઓમાં અમે લોકો ગાંધીનગર પણ કર્યું હતું, બહુ જગ્યાએ કરેલું છે. અને અહીંયા અમને મોખું આપ્યું એકથી પંદર સુધી કાર્યક્રમ કરવાનું, એટલે આ કાર્યક્રમમાં પણ અમે આવીએ છીએ.